કોણ?
તો તો જાવું કે કેટલી વાર લાગશે?
બસ આવું જ છું. હા ભાઈ. બા બે ગાડી.
ખાવાનું છે તારે? જો આ અરમાન વાટે બેહી ગયો છે બરફની હવે ફિલ્મ જોવે છે. તો હવે જમી લીધું ને હવે નીકળી હવે દુકાન પાછા તાળો મારી દીધો. તો જમીન બી આવ્યો કે જમીન બી આવ્યો? એટલે સાવી ક્યાં ગઈ બુલેટ ની?
ઋતુ પ્યાલી ખવડાવી છે.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો ફેમિલી? મજા મજા છે ફેમિલી? હું પણ મજામાં છું ને તમને બધાને ગુડ આફ્ટરનૂન. કેમ કે બપોર થઈ ગયો છે. તો જો આપણે તૈયાર થઈને આવી ગયા હતા દુકાને, તો આવી ગયા હતા સવારના દુકાને, પણ મેં કર્યું થોડું ઘણું કામ હતું એટલા માટે ફેમિલી. અને એ બધું જવા ગયો. તો સૌથી પહેલા તમને ભગવાન શ્રી ramnavaminihardik શુભકામના. તો હું ફેમિલી થોડો ઘણો તો કામમાં, એટલે આપણે થોડોક વ્લોગ મોડો શૂટ કર્યો છે, મોડો અત્યારે શરૂ કર્યો છે, તો એના માટે સોરી. અને ફેમિલી ચલો તો અત્યારે 12:30 થયા છે, તો હજી મારે થોડું ઘણું કામ છે, તો કામ કરીને આપણે આવ્યા હતા અત્યારે બુલેટ લઈને. તો બુલેટ આપણે પહેર્યું છે બહાર જો, અને હું બુલેટ લઈને આવ્યો. આજે ગરમી ઓછી છે, 3 દિવસથી વધારે ગરમી હતી, પણ આજે ગરમીનું પ્રમાણ ઓછું છે ફેમિલી. તો ફેમિલી ચલો કાંઈ નહીં, વાંધો નહીં. તો દોસ્તો મારે જે છે થોડું ઘણું કામ, તો પછી ફટાફટ હું તમારી સાથે વાત કરું આગળ, તો પછી આપણે આગળ મળીએ ફેમિલી. તો હું કરું હજી થોડું ઘણું કામ ને પછી આપણે જાશું બપોરે જમવા. હજી તો 12:30 થયા છે. તો ફેમિલી આપણે મળીએ આગળ. તો ફેમિલી વાગી ગયા છે 1:30, જાય છે જમવા. આપણે જો તાળો મારી દીધો. તો જમીન બી આવ્યો કે જમીન બી આવ્યો ક્યારે? તો બુલેટ પીડી છે આપણે આમું. તો હાલો આપણે જમી આવી. નિલેશભાઈ તો જમીન આવી ગયા છે. તડકાનું આપણે મેં કીધું હામું બુલેટ. જો અત્યારે ગરમી છે, આજે ઓછી છે, વાંધો નથી. તો ફટાફટ આપણે બુલેટ લઈને જમીએ. એટલે જમી આવી હવે. તો પાછો આ ક્યારે આવી? જમીન આવી ને? ચાલો ફેમિલી, તો આપણે જમી આવીને. નિલેશભાઈ તો જમી લીધા છે ને, આપણે જમીન પાછા આપણે ફટાફટ આવી જઈએ, પછી પાછા મળીએ આપણે દુકાને થોડી વાર રહીને. તો હવે જમી લીધું ને હવે નીકળીએ હવે દુકાને પાછા. તડકે બુલેટ પીડ્યું હતું, બુલેટ એ તડકે પડ્યો, તપી ગયું છે અત્યારે. હવે તડકો લાગી ગયો બુલેટ ને, તપી ગયું છે, પણ વાંધો જો બકની સ્ટાઇલ લાદી જાય છે. તો હાલો આપણે હવે જઈએ દુકાને. ધૂળ ઉડતી એક બાજુમાં, એક બાજુ તડકો લાગે. તો ચાલો ફેમિલી હવે આપણે નીકળીએ ફટાફટ હવે દુકાને. જમી લીધું છે ને ફ્રી થઈ ગયા એટલે હવે જઈએ હવે બુલેટ લઈને. ફેમિલી જમીન તો આવી ગયો તો દુકાને, પણ પાછો હવે જાવશું બહાર. અમારે જવું છે બરફ ખાવા પેલી, એટલા માટે બહાર નીકળી જઈએ અમે.
અરમાન.
એ તો જાશો કે વાર લાગશે?
કોણ? બસ આવું જ છું.
તો જાવું કે કેટલી વાર લાગશે?
હા ભાઈ. બા બે ગાડી મૂકતો.
ચાલો એ ગાડી મૂકીને જાવે. એ પેલા આપણે તો ગાડી બાડી તૈયાર કરીને બૂટ ચપ્પલ પહેરીને પછી નીકળે. બરફ ખાવા જવું કે કોણ ખવડાવશે?
લાવવાનું. અરમાનભાઈ.
અરમાન ખવડાવશે? હાલો વાંધો તો જા, તો ફટાફટ તો જા, પછી આવવામાં ઉભા રહી અહીંયા. ચાલો ફેમિલી ફટાફટ જઈને ફટાફટ આવી જાય પાછા.
એ તમે મોબાઈલ લેવા આવ્યો
અને ફટાફટ તડકો થાય છે એટલે ફટાફટ જોઈને બધું. જો અરમાન વાટે બેહી ગયો છે બરફની હવે ફિલ્મ જોવે છે. હું કઈ બોલવાનું હતો? બોલતો બરોબર બોલતો, કઈ બોલવાનું હતો ને? હું આમીને બેસી ગયો વાટે બરફ ખાવાની. કોણ ખવડાવે છે?
તમે.
ના, આમને ગામમાં એમ કીધું કે હું બરફ ખવડાવું બાપુ. એમ કે તમે ખવડાવજો કે એટલે હું આવા.
તો તમારે જ ખવડાવવાનું હોય ને બુલેટ તમે લેવા એટલે.
અરે નો લાવતા હોય તો.
વાટે બેઠા હોય ક્યારે બની જાય ને ક્યારે તૈયાર થાય કોને ખબર હોય. કે તો આમીન આમીન ની હરમાં વાટ જોવે છે, જો ફિલ્મ જોવે છે ક્યારે કે બેસી જાય છે તો બનાવે છે, હજી વાર લાગશે હજી. તારે ખાવાનું છે કે? ખાવાનું છે તારે? જોઈ વાટ હવે ક્યારે બની જાય એમ. ચાલો તો બરફ આવી ગયો ને અરમાન જો લેવા મળ્યો છે, અરમાન ખાઈ જાય પેલા આપણે ખાલી નાખીને અરમાન કોરડ દે. તારે બાકી છે કે આપણે બરફ આવી ગયો છે, જો ઓગળી જાય પેલા ખાઈ જાય, નકર આપણે બે આપણે અમારી સિવાય તો આ બી ખાઈ જાય. એ ઉપાડી લઈ પેલા આપણે ઉપાડી લઈ અને પછી પાછા ફટાફટ નીકળી દુકાને, કારણ કે ફેમિલી આવ્યા છે મોડામાં, 3 વાગી ગયા છે આમનામ, ઘરે પહોંચશે તો મોડું થઈ જાય આમનામ, એ પેલા ફટાફટ ખાઈ લઈએ હવે. ચાલો તો પેલી ખાઈ લીધી ને નીકળીએ હવે. ને હજી પાર્સલ કરવાનું છે, 3 પાર્સલ થઈ જાય છે. જો અરમાન ભાગો, તારે આવવાનું છે ગાડીમાં? નથી આવું? હા શું કે?
હા શું હોય ને આપણે
હાલો તો હવે નથી આવું, આપણે નીકળીએ બુલેટ લઈને. ના આવું તો આવે, ન આવું તો કઈ નહીં, ને ફટાફટ નીકળીએ હવે. ને પાછા ફટાફટ પાછા દુકાન ભેગા થાય એટલે સાવી ક્યાં ગઈ બુલેટ ને?
ઋતુ પ્યાલી ખવડાવી.
તો ફેમિલી આપણે બરફ ખાઈને તો ક્યારે આવી ગયા હતા દુકાને, અને એ પછી તો આપણે ઘરે પાછા ગયા હતા, કોફી પણ પી આવ્યા. અને અત્યારે તો વાગી ગયા છે 6 વાગવા આવ્યા છે અને હવે અમારે પાછું જવું છે ઘરે અત્યારે, કારણ કે ધાબા ઉપર આપણે ઘણા ઘણા ટાઈમથી નહોતા ગયા, તો રીલ્સ બનાવવા જ આવી છે એટલા માટે. અને બરફ ખાવા ગયા હતા બપોરે, તો ફેમિલી મજા આવી હતી. અને આજે હતી રામનવમી, તો આપણે સાંજે પણ સકરિયાની ખીરને એવું ખાવાનું છે, તો થોડું ઘણું સામાન લેવા જવાનું છે ઘર માટે. તો ફેમિલી તો ચાલો આપણે હું પહેલા જાવ અત્યારે ઘરે, ધાબા ઉપર જાવ અને ધાબા પર જઈને રીલ્સ બનાવું અને પછી તમને આગળ મળું, થોડું ઘણું કામ કરીને. તો બન્યા રહેજો આપણા વ્લોગમાં. તો પહેલા તો મારે શું લેવા જવાનું છે, માર્કેટ મતલબ ગામમાં જવાનું છે, ગામમાંથી વસ્તુ લાવવાની છે. મને ભૂલાઈ ગયું, પણ હું લાવવાનું છે મને ખબર નથી, પણ વસ્તુ લેવા જવાનું છે. તો ફેમિલી હું પહેલા જાઉં, ફોન આવ્યો તો ઘરેથી, બરોબર, મેં કીધું વાંધો નહીં, તો આવું ઘરે. અને આપણો બુલેટ જો સામું પડ્યું જ છે, અને હવે આપણે જવાનું છે ઘરે અને પછી પાછા ધાબા પર જઈશું. ધાબા પર હમણાં ઘણા ટાઈમથી રીલ્સ નહોતી બનાવી, તો આપણે કેમેરામેન આપણો ભત્રીજો છે ને બોલાવી અને પછી જઈ. તો પંખો શરૂ છે, પંખો બંધ કરીને હવે ચાલો આપણે જઈએ ફેમિલી, અને બન્યા રહેજો આપણા વ્લોગમાં પાછા. તો ફેમિલી આવી ગયા છે અત્યારે આપણે ફાઇનલી ધાબા ઉપર. તો મોટું બધું તો આપણે ધોઈને આવી ગયા છે ને હવે તો થોડા ઘણા વાળ સેટ કરી નાખી અને ટોપી કાઢી નાખી ને કમ્પ્લેટ જો ક્લીન કર્યું હમણાં ધાબુ હમણાં સાફ કર્યું છે, કારણ કે ઉપર આજે ધૂળ હતી, ઉપર બીજો માળ લેવાનો છે, એટલે બધું ધાબુ બાબુ કમ્પ્લીટ કર્યું. અને પછી અહીંથી શું છે ચણતરનું કામ લેવાનું છે એવું છે. તો ફેમિલી હવે આપણે થોડીક રીલ્સ શૂટ કરવાની છે. તો અત્યારે જો લોકેશન તમે વાતાવરણ અને આખો દી બપોર થાય તો ગરમીના રહેવાય ને એવું તપી જાય ધાબુ, પણ અત્યારે વાંધો નથી, અત્યારે વરાળ નથી નાખતી, અત્યારે પવન આવે છે એટલે ફેમિલી મજા આવે છે. તો આપણે હવે રીલ્સ બનાવવાની છે. આપણો કેમેરામેન આવે છે, નીચે છે, મેં કે તમે જાઓ હું આવો, મેં કીધું વાંધો નહીં આવો. ને પછી આ પાછો રાતે પછી આ અડધી અડધી ધૂળ બાકી છે એટલી એ સાફ કરવાની છે અને ઉપર બીજો માળનું કામ શરૂ કરવાનું છે, એટલે આ સાફ કરવી પડશે, કારણ કે આ જે ધૂળ છે એના લીધે ઉપર સણવામાં ન ગઈ. અને આ દાદરો છે 2 દિવસમાં આનું કામ શરૂ થવાનું છે. અને પછી દાદરો શરૂ થઈ ગયો, કમ્પ્લીટ થઈ જાય. અને પછી શું છે કે દાદરો થઈ જાય એટલે હેઠની ઈંટું બતાવું તમને નીચે જો.
જો સાઈડમાં નીચે પડી ખૂણી આખી ગેલેરીમાં, આખી ગેલેરીમાં નીચે બધી પડી છે ઈંટો. જો એ બધી ઉપર ચડાવવાની છે અને ઉપર ચડાવીને પછી એ જે ઉપરનું કામ લેવાનું છે એટલા માટે. અને તો આ દાદરો બનાવવાનો છે. તો ફેમિલી ચાલો હવે હું રીલ્સ શૂટ કરી લઉં અને આપણો કેમેરામેન આવે છે હમણાં આગળ અહીંથી આવશે, દેખાય તમને. અને આ જે વાળા છે આ વાળા બધા જો આપણે રહે તો દાદરો અહીંથી રહે તો આ કટ કરવું પડશે એવું છે ફેમિલી. તો એવું બધું કામ છે, થોડું ઘણું નાનું મોટું કામ કરવાનું છે, તો નાના મોટા કામ કરીએ આપણે, તો એ તો થતો રહેશે. અને અત્યારે આપણે આવ્યા છે રીલ્સના કામે, તો થોડીક રીલ્સ શૂટ કરી લઈએ. તો ફેમિલી ચલો આપણે આપણો અહીંનો દેશી કાઠિયાવાડી બ્લોગ્સ પૂરો કરવાનો છે, તો એ પહેલાં આપણે રીલ્સ બનાવી લઈએ. અને જો તમે આપણી ચેનલ પર ન આવ્યો તો ખાસ કરીને ચેનલને સબસ્ક્રાઈબ કરો, બેલ આઇકનને પ્રેસ કરો, વિડીયોને લાઈક કરો. તો મળીએ આપણે નેક્સ્ટ બ્લોગમાં. તો અત્યારે બસ એટલું જ છે, બાય બાય.